ધારી એસટી ડેપોમાં એક સાથે ૬ કર્મચારી નિવૃત્ત થતા ડેપો મેનેજરના અધ્યક્ષ સ્થાને નિવૃત્તિ સમારોહ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે અનુભાઈ લલિયાએ ખાસ હાજરી આપી હતી. તેમજ પત્રકાર ટીનુભાઈ લલિયા, મેહુલભાઈ ત્રિવેદી પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ અંતર્ગત નિવૃત્ત થતા ભાયાભાઈ બાલાભાઈ નાળ સહિતના તમામ કર્મચારીઓને શાલ ઉઢાડીને સન્માનિત કરવામાં આવ્યા હતા. ડેપો મેનેજર દ્વારા તેમના પાછલા સમય માટે શુભેચ્છા પાઠવવામાં આવી હતી. એસટી ડેપોના તમામ કર્મચારીઓ સહિત મોટી સંખ્યામાં લોકો આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા.
પત્રકાર શ્રી તમામનું હું સ્વાગત કરું છું અને તમામનો આભાર માનું છું કે આ નિવૃત્તિ સમારંભમાં હાજર રહી અને આપણા કર્મચારીઓનું થોડા આમ પ્રોત્સાહિત કર્યા. હવે આપણા કર્મચારીઓની વાત કરીએ આપણે તો આ હાલ પ્રકાશસિંહે કીધું ને કે જન્મ તારીખ ખોટી લાગે છે. ભગવાનભાઈનું તો નીમભાઈ ભગવાનભાઈ માનવામાં નથી આવતું, પણ આ જે કર્મચારીઓ આજરોજ નિવૃત્ત થઈ રહ્યા છે ને એમની આપણને ખરેખર મોટી ખોટ છે. આપણા બે એટીઆઈઓના ચહેરા જોઈ લો, બંને એટીઆઈ અત્યારથી જ ટેન્શનમાં આવી ગયા એવું લાગે. ઇનુસભાઈનું ટેન્શન આપણા રફીકભાઈ, રહીમભાઈ અને સબ્બીરભાઈને અત્યારથી થઈ ગયું છે. આપણા એવા કર્મચારીઓ હતા ને કે જે કામમાં ખરેખર એકદમ નિષ્ઠાવાન કર્મચારીઓ છે અને દરેક કર્મચારી આપણને જ્યાં સુધી હોય ત્યાં સુધી આપણને એનો કદર ના હોય, આઈડિયા ના હોય એમ કે આ કર્મચારી આ આપણા પાસે આવા તો.